મોર્નિંગ. હરિઓમ. મોરને જોયો છે? મોરના પીછા કેવા હોય? રંગબેરંગી. કેવા હોય ભાઈ? રંગબેરંગી. મોર છે ને એ આપણું રાષ્ટ્રીય પક્ષી છે. શું છે? રાષ્ટ્રીય પક્ષી. શું છે? રાષ્ટ્રીય પક્ષી. બરાબર. મોરને શું કામ રાષ્ટ્રીય પક્ષી? કારણ કે બધા પક્ષીઓમાં સુંદરમાં સુંદર પક્ષી કયું? મોર. મોર છે ને જ્યારે એના પીંછ આમ કરીને ફેલાવે, કઈ રીતે ફેલાવે? આમ કરીને ફેલાવે ત્યારે એવો સરસ મજાનો એક કળા કરી કહેવાય. શું કરી કહેવાય? કળા. અને મોર એવો નાચે ને બહુ મસ્ત લાગે. કઈ રીતે નાચે? તમારે નાચીને બતાવવાનું છે. નાચો તો. મોર એમ નાચે, એના પીછા આમ કરીને પછી આમ ફરે. હમણાં ફરતી હતી ને ઉર્વશી? હા, પછી કેવા પીછા કરે એના? હવે તમારે છે ને જોવાનું, મોર ક્યાં જોયેલો છે? મોર ક્યાં ક્યાં જોયેલો છે? મઢુલી પર. એટલે મઢુલી ઉપર કેવો મોર હોય? જીવતો મોર હો, જીવતો મોર જોયો છે? હે, મઢુલી પર આવે છે? હે, કેટલા આવે? એક આવે કે બે આવે? એક આવે છે. હા, તે મોર એમની કેટલા વાગે આવે છે? ક્યારે આવે છે? ક્યારે આવે છે મોર? નેને રહે છે. હા, બહુ સરસ કહેવાય. જો મારું ઘર છે ને, અમારા ઘરની આજુબાજુ દસથી બાર મોર છે. કેટલા છે? દસથી બાર મોર. અને એ મોર છે ને એ સવારમાં ચણ ચણવા નીકળે, સવારમાં વહેલા, અને એને મન થાય ને ત્યારે કરા કરીને નાચે. તમે કોઈ એટલે કાંઈ નાચે નહીં. અહીંયા આવતા રહો. એટલે મોરની જેમ નાચવાનું છે. ચલો નાચો. આપણે અભિનય જ છે મેદાનનો. છૂટા છૂટા ઊભા રહો એટલે મજા આવે. મોરની જેમ નાચવાનું. અરે વાહ, ઉર્વશીએ તો.
વાહ ભાઈ વાહ, નાચો નાચો નાચો. મોર ખુશમાં હોય ને કેમ નાચે? એમ નાચવાનું. Very good. ચલો ભાઈ, સરસ મજાની તાળી પાડી દો. વાહ ભાઈ વાહ.